બાંગ્લાદેશમાં વચગાળાની સરકારના વડા મોહમ્મદ યુનુસે સગીરોને પણ મત આપવાનો અધિકાર આપવાની ભલામણ કરી છે. તો આ પ્રસ્તાવ સ્વીકારવામાં આવશે તો બાંગ્લાદેશમાં સગીરો એટલે કે અઢાર વર્ષથી ઓછી ઉંમરના લોકો પણ મતદાન કરવા માટે લાયક બનશે. જોકે બાંગ્લાદેશી નેશનાલિસ્ટ પાર્ટીએ શનિવારે વચગાળાના સરકારના મુખ્ય સલાહકાર મોહમ્મદ યુનુસની ભલામણની ટીકા કરી હતી કે લઘુત્તમ મતદાન વય ઘટાડીને સત્તર વર્ષ કરવામાં આવે. બીએનપીએ જણાવ્યું કે આનાથી ચૂંટણી પંચ પર દબાણ આવશે અને ચૂંટણી પ્રક્રિયામાં વિલંબ થઈ શકે છે. ઢાકા ટ્રિબ્યુને અહેવાલ આપ્યો હતો કે ઓગસ્ટમાં શેખ હસીનાના આગેવાની હેઠળની સરકારના પતન પછી વચગાળાની સરકારના વડા તરીકે નિયુક્ત કરાયેલા યુનુસે શુક્રવારે લઘુત્તમ મતદાન વય ઘટાડીને સત્તર વર્ષ કરવાની ભલામણ કરી હતી. તો ચૂંટણી સભામાં પ્રસારિત એક વિડીયોમાં સંદેશમાં યુનુસે જણાવ્યું હતું કે વોટિંગની લઘુત્તમ ઉંમર સત્તર વર્ષ કરવી જોઈએ, જેથી કરીને યુવાનો તેમના ભવિષ્ય વિશે અભિપ્રાય આપી શકે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.